તો આગળી માગડી મેર મેર આયો, બોલતા નહીં લે, ઉડશે કરો. ઓય
ડોલ લાવવાની હતી. ડોલમાં
લે, એ ફૂટ્યો. જો ગુડ મોર્નિંગ ગાય, જય માતાજી, હેપી diwali બધાને. જો હેપી diwali થઈ છે. Happy Diwali guys. તમારા ટેટો ફોડી દીધો છે. જો અમારી diwali શું કરી છે, <laughs> diwali ઓન હેતરમાં થાય. કોથળી લઈ લઈને આવી ગયા રૂ વેણવા. તો ચલો ગાઈસ, અમે ત્રણ જણા જઈએ છીએ ટીકડીઓ લેવા. તાર રોલ લાવવાનો પેલા બંદૂક હેળો તાણ વડનગર તો હુંડિયા જો મેળા હોય. તો ગાઈસ, અરે બાઈક લેવાની વાત છે, સુપર સ્પ્લેન્ડર. આમ તો કમ્પ્લીટ નહીં લાગતું, એટલે મેકવિલની સીન છે કે રીંગો ને બિંગો પેલાથી સારી કન્ડિશનમાં. હા, એની બાઈક રાખવાની વાત છે તાણા કમ્પ્લીટ છે આમ તો. હીરો એકસો પચીસનું ટાયર બાયર નવ જ છે, જો મજબૂત ટાયર છે પાછળનું, એ કમ્પ્લીટ ચાલે એવું. ખાલી એન્જિન થોડું બંધાવાનું હોય તો બધી દે હારું. આ લીકતી હોય ને એ. તો ગાઈસ, ઓમો ઓઇલ હતું ને પતી ગયું, તો ઓઇલ બદલ્યું આપણો. અને આ છે આપણા ગેરેજ. તો મુલાકાત અવશ્ય લેજો ભાઈ, તમારા બાઇકના કોઈ દવા કરાવી હોય તો એ થઈ જાઓ. લોકેશન આવી રહ્યું આપણો બે પેટ્રોલ પંપના વચ્ચે. તો ફાઇનલી ગાઈસ બજારમાં આવી ગયા. બજારમાં તો જો ટ્રાફિક કાલે.
હજુ વધારા ટાઈમ વધારે. બોલ રાહુલ.
મિરચી દોઢસો રૂપિયા.
ઓહો, પચ્ચા બતા દીધો.
બધું મિક્સ લેવું હોય તો સો રૂપિયા પર મિરચી. તમારે થોડી થોડી બધી આઈટમ લે તો સો રૂપિયા
સો રૂપિયા એટલે મિર્ચી નો સો રૂપિયા, બધું લઈએ તો
બધું લે ને તો
પણ વધારે લેવા મિર્ચી.
મિરચી એકલો નહીં.
બાજુમાં જતો રહો, મળી જાય.
એકસો ને એંસી રૂપિયા.
સરસ કઈ શોર્ટ છે
બધા લોટ તો બીજા તમારે જે તમને પસંદ આવે.
રોકેટમાં કાઢો. આ એક સાઈડમાં રાખજો, રોકેટમાં કાઢો.
લોકેટ કંપનીનું લેવું છે કે સાદો લેવો છે? બે બે ચાલે.
બે બે કંપનીનું એ બતાવો ને, પેલા સાદું બતાવો આપણે તો.
ત્રણ ધડાકા એકસો ને એંસી રૂપિયા.
Two sound
હમ લોકેટમાં પડે.
બરાબર.
પછી સાયલેન્સમાં એવું લેવાનું તો ત્રણસો ને પચાસ રૂપિયાનું કોરોનેશનનું. બધું ટુ સાઉન્ડ લેવો ને તો ત્રણસો રૂપિયા.
વાંધી નેચી ખરી
નેચી સો રૂપિયા વાળું છે ને.
બતાવો.
પેલું તારામંડળ એક બોક્સ લાવજે. લોકેટ, હે લોકેટ પેલું સો વાળું તારામંડળ આલો થોડો. ખોલવું પડશે.
ખોલ પેલો એ ક્યાં ખોલીને પછી લોચો પર ખોલા હારું ભાઈ.
ખોલો ખોલો. રેગ્યુલર આવી ના નેનું ના મોટું.
હમ બરાબર. હા પેલો હતો એ તો કરશી હરખો.
બોલો બીજું
પેલું
સ્કાય શોટ વાળો હતો ને પેલો,
કઈ રાખે બાર પેલો આ
કયો લેવો તો? આ લેવો તો આ લેવો તો કયો
એ નહીં પેલો હતો ને એટલે જ કહેતા હતા. હા એ રહ્યો.
લાવજો કેરેટ રસી કે બાજુ. બોલો બીજું.
બોલે
બોમ્બમાં નહીં લેવાના?
કૂતરી લઈ લઈએ, કૂતરી.
કૂતરી
કોથળીમાં હુआ
બસો રૂપિયા. લો ખોલી
આટલો લીધો છે તાણ
એક એક મેં ખેર કોઠી મેકી દે, ચકેરી મેકી દે.
માલિક. હવે આવું છે બની ગયું લેવા તમારું લઈ લીધું, પૈસા આલ દે ભાઈ.
એ લઈ લે લે રે પૈસા દે હેડ. પતી જાય.
કેટલા ના લીધો આર્યો
તો ગાઈ જાય રસી પંદરસો થી પંદરસો થી સોળસો રૂપિયાના છે.
રાહુલ? કેટલા ના છે આર્યો? અશોક, તારે કેટલા લેવાનો?
અને જેમ જેમ જોઈએ છે ને એમ એમ વધે હોય છે.
વધે જ હોય છે. ડબલ ફટાકા તાર્યા, ડબલ.
તો વાહ
ઉતરી સાડા ચાર ત્રણ પેકેટ
છે.
પેલું લીલું
ઉતરીનું ઉતરીનું લગભગ હતું.
સાડા ચારસો વાળું.
ઉતરી નહીં લેવા એટલો બધો આવ્યો.
આ પેલું લઈ લે પેલું આ મોરનું.
ઓ લે, હા, એ રેવું.
એમાં શું આવે?
જો દુકાન આવે નહીં ઊભા થઈ. એ ટીકડી લેવી તારે?
એ રાહુલ, ટીકડી લેવી
ટીકડી લેવી લઈ લેજે લે.
એ ઓ ટીકડીઓ લેવાની લે.
હા, આ વન શોટ ના એકસો વીસ રૂપિયા.
ના
પેલા ના શું છે લે રે રહ્યું છે તો બસો કહેતો હતો.
સાત ધડાકા.
એ પાછા લઈ
આવું કરાય રહ્યું.
છે ને
સાત ધડાકા.
સાત ધડાકા.
ખરેખર
શું કરે છે?
માતાના પાછું યાર ના.
જો વીડિયો બનાવ નહીં મેળાવે ભાઈ.
સો રૂપિયા.
આ પેલો પેલા બહુ રૂપિયા લઈ ગયો ડબલ.
બે ના સો રૂપિયા.
એ તો આખો કેટલા પીસ હતા ખબર હે?
અરે બે ના સો રૂપિયા યાર. બે ના.
આ બે ના ખાલી માં
લેવાનો તો
આટલું જ બતાવે
બાપા કઈ ગયા છો કે
એ બપુલિયા ના છે, બપુલિયા ના છે.
વાનો વાનો યા
પચાસ રૂપિયા આખું પેકેટ નું.
પચાસ રૂપિયા આખું
કાલ બચામાં જ લાવ્યો પેલા.
વાનો
એ બધું હાલ દે ને ગોરી મારું.
આ ભાઈ, આ બધું તો વાળ્યો.
મારા જાયગા જાકા.
ભાઈ. એટલે જમીન આલે પેલા હાપુલે તો લઈ લે.
બે પેકેટ લાવ્યો કાકા.
બે હાલ દેડો
લીધો રે કાકા.
એ અરે અહીંયા ગયો
લીધો છે.
તાણે
હા હું બગાડ.
અલે આ રહી આઈટમ જો ખાલી આ તમે જો લાગ લે હોય મન ચાલતા જઈ.
લાવો લાવો લાવો. તો દસ રૂપિયા બગાડી આયા બધા ફૂટી ગયા.
બધું ફૂટી ગયું.
આ ગોલા યાર બગાડ.
અરે મોહરી ના આવ્યો.
દસ રૂપિયા જ માપા નાખી.
એ તાર બંડી લઈ લે.
હા ઓ અહીંથી લઈ ગયેલો જ હું તો.
તઈ ચલો બીજા તઈ
છેલ્લા કીધા કાકા
લાજ મેં ધોવાનું.
ભાઈ મને ખબર નહીં, પણ અંદાજે કે ભાઈ બીજો નહીં
એ એવું હો.
લે લે, શું ભાવ લેવાના?
વાદળી.
એના ત્રણ ભરવા વળ્યા છે સીધા.
અરે અરે જો કે અરે તમારે લેવાના છે
આ ભરવા બટ્યા છે.
લીમું બધું.
યાર. બીજા દિવાળી કરવા દો.
અરે બધા એક બધા લઈ લીધા.
એ કિંમત કેટલી આ પેલા?
વીસ ના ત્રણ.
હાય હાય એના ચાર કરી દે.
એક બે ત્રણ ચાર પાંચ.
એ અરે વધારે લેજે ભાઈ, જો વધારે લે.
આ નહીં નાખ્યું લે, આ નહીં નાખ્યું. આવી ગયો રે.
નહીં આવે. એ તો પેલામાંથી એક લઈ લો. બાર હ બાર અલગ અલે રાત દાડાનો ફેર.
એ લઈને આવે, હું બાઈક આગળ પડી. હા, કલર નો ભાવ કરાવ. ખરા ટાઈમે ખેલ કર્યો. હવા નીકળી દઈ યાર. ઓએ
હા, હલવાણા બહુરિયા. એ ઈકન લઈ લે. પૂછી દઉં પા.
હલવાયા પાવ યાર.
ક્યાંક મારવાના દર.
મારો હારો બરોબર છે. એના વિડીયો લઈ લે કે કોઈ પૂરા.
<laughs> પેલી સાઈડ લે.
જોજે પાવ આપણે ફોન.
માપ મળે પાછું. માપ મળે.
તો ગાઈસ, પેલા ટાયર બસ કરવા જશે અને અમે આયા છીએ નાસ્તો કરવા. હા, કચોરી કચોરી ખાવા આવ્યા છીએ.
કચોરી ખાવ.
અને પેલા બધા ટાયર વોશ કરવા પછી જઈએ બાલ કપાવા સીધા. ટી શર્ટ લેવા આવ્યા છીએ તમે બાલ કપી. જો ગાઈસ, કાલે diwali ધમાકા. અરે આવો આજે જતી રહે બધી.
આ પેલા નવી બનાવું લાગી છે.
અરે આવલીને લેવા જ્યાં છે.
આ દેશી બનાવી છે અરે.
વીસ વીસ રૂપિયા, વીસ વીસ રૂપિયા.
તીર કે બે વાગે સજ્જા.
જો ગાઈસ, ગદ્દીસી મતલબ હારી બનાવેલી છે. હજી કામકાજ ચાલુ છે. અમે કલર લાવ્યા છીએ.
એ પેલા Happy Diwali લખેલું છે ઇંગ્લિશમાં.
ચમ
કલર બગડશે ખોટો આપો.
પેલા ચોકથી લખો, પછી પેલે કરો.
અલે આવડી શોખી નો.
શીલામ લખવાનું છે કે
આટલા
ના રે ના, નો રિસ્ક.
સિમ્પલ સિમ્પલ ઓય નથી લખતું લખતું.
અમે કલર ઓછો જાવ તો એ બગાડ તમારું માફ આવી જાય.
આ મારા સાતમા નંબર આવ્યો હતો
આ નંબર આવતા વખત નહીં લાવવાનો.
રંગોળીમાં નંબર આવ્યો તમારો.
એ
આ ટીનાલો બનાવવા હેડો.
જો એ લખવું હોય ને તો ઠેલી લેવાની, ઠેલી પૂરી પછી કોણ પાડી ઓમ ઓમ રાખ રાખ લખી દે ઓમ. ખબર પડી?
હા રે, આપણે પેલા દળો ના ને ટ્રાય મારો.
તે લખો કીધી પેલા.
તું લખતા લખ.
તું લખતી નંબર લીધેલો.
પણ એ તો બગડશે જ છો તો.
ના ની લખું તો હાથી નથી લખવાનું તો પણ તું તું વિડીયો ના.
પણ એક કામ કર, પેલા એ નથી લખ. હા તો એમ તો લપ સરખું કરી દેજે. ડી બગાડે ને
આ તમારે ડી નહીં બગડી ગયો,
આ શું કરી હતી? ડી જેવું લાગે
ડી જ લાગે.
છે કલર આવું પૂરે. આ કલર કેટલા બધા
હા લાયા છો ને.
તો આ નહીં કલર જો એમાં હું કર ખબર? It's Maggi time, it's not Diwali time.
લે ચમચી નહીં લે,
એટલો તો વેચણી થાય છે પછી.
હે ચમચી નહીં લે.
શું બની ગઈ? વડો બનાવે કાળી સૌ દસનો વડો ના આવે,
આજે ચૌદશ નો પણ આપણે ઉલટું બને.
ઉલટું થઈ ગયું છે. અને લોટ કોકનો લાયા હતા, લાય લે.
નહીં મળે.
હા તો પેલા હરાયા ફોન કર.
ના ના, આજે નહીં કે બજારમાં જોઈએ, બજારમાં નહીં મેકલો તારે આજે.
એ તો ઈ
બજારમાં ટ્રાફિક ગયેલો છું. એ તો કાલ બાલ કાલ લેતો આવજે, કાલ જવાનું, કાલ લેતો.
નેકળી એક તો જ નતો બાઈક.
તો ગાઈઝ આજ દિવાળી હ, અત્યારે બધા ટીટા ફોડ્યું છે, રોધે છે ને શું કરે કનું સારી
ના હોય ને
તો પણ ટાઈમ હોય લે, આજ તો ના સીવવાનું
આલવાનું હોય તો કરવાનું.
એવું. તો ગાઈઝ અત્યારે છે ને દીવા લઈને આપણે ત્યાં જવાનું છે રોડ ઉપર. બધા રોડ ઉપર જશે ત્યાં મિક્સી, એને ગાગડી કહેવાય. શું કહેવાય?
મેળ મેળાયો કહેવાય, ગાગડી ના કહેવાય.
ગાગડી કહેવાય. એ તો અમારે મેન મેળા કહેવાય, અમારે તો ગાગડી કહેવાય.
અસલમાં મેળ મેળાયો કહેવાય. ગાગર
અને ગાગડી તો શીખર રાહુલ તૈયાર લાવે છે ખબર નહીં. ના કે પહેલાં તો લાકડું લેવાનું, સીરી નાખવાનું આમ ક્રોસમાં, અને પછી ઉપર પરણાવી મેં દેવાનું. અને જે પોયલો આવે ને ગાયનો એ લેપી અને એક દાડો સવારે કરીને મૂકી દે ને એટલે આખો દાડો ફિટ થઈ જાય. તો આવું પહેલાં પ્રોસેસ કરતા. હવે અત્યારે તો એવું કોઈ નહીં કરે, તૈયાર વીસ વીસ રૂપિયા મળતો હતો. તો ચલો હવે એ જવાનું છે.
કમાવાનું એટલે વીસ વીસ રૂપિયા મળતા.
મેર મેર આવે મેલો હેડો ગાગડી નહીં બસ.
એમ નહીં, કમાવાનું હોય એટલે એવું બનાવીને રાખે એટલે તઈ બધા બનાવવાના.
એ તો પબ્લિક બચારી, હવે બધાને દિવાળી થોડી તમારી જેવી હોય, કોઈને સારી હોય કોઈને ખોટી હોય ને એવું બધું. એ હું કેવું ગાઈસ, દિવાળીનું તો એવું જ હોય. કોઈ ઝૂંપડાવાળું હોય ને સાપરાવાળું તો એની એ દિવાળી સારી હોય, તો મેલવાળું હોય બંગલાવાળું પણ એની એ દિવાળીનું કોઈ ઠેકોણ નહીં એમ કહો. એટલે જેનું નસીબ, બધા માટે દિવાળી હરખી ના હોય.
સાપરો હોય ને હારી હોય.
હા, એટલે એમ જ કહું કહું કોક વાર સાપરાવાળાની સારી હોય છે અને કોક વાર બંગલામાં રહેતો હોય પણ ઈવોને બધું દિવાળા જ થતા હોય.
આમ અમે પેલા સાપરા હતા ને તાણું મજા આવી જાય, તાણું તો ટેકા જ હોય.
એવું છે ગાઈસ તાણ. ચલો તાણ હવે જઈએ આપણે સીધા ત્યાં જવાનું છે, જવાય તો બનાવશું, બાકી હવે પછી ટેટા થોડા પડશું.
અત્યારે મને ના આવે. ચલો.
પીને ગાગડી મૂકવા તો આગળી માગડી મેર મેર આવ્યો, બોલતા નહીં લે,
હવે આવડતું નહીં આવું.
બોલ બુ નહીં. આગળી માગડી મેર મેર આવ્યો. આ પગ આગળી તો નહીં પણ એ ચલો ટકા આગો નાખજો.
મેર તો કોઈ દઈ પર્યો નહીં.
અરે આ એ ખોટું ઈમેલ યાર, ભલ્યા ઊભું કરવાનો તો
મિર્ચીમાં
બૂમ. આઈ કોકરી છે આઈ,
બહુ વાત કર્યો, ડબલ ભરા. અલે એ મિર્ચીમાં એવું ચાલે,
હાય હાય કોઠી થઈ ગઈ, કોઠી થઈ ગઈ લે,
તપારે નહીં હોય ને તો નહીં ફૂટું મિર્ચી.
ઈ ના ના કાઢે. ચલો ગાઈસ થોડા ટેટા બેટા પોળી નાખીએ. આ ગુરો તો શોર્ટ ટાઈમ में બડા મજા ગાઈસ. ચલો આપણે ટેટા લાયા તો ફોડી નાખ્યા છે અને હવે જઈએ ઘેર. ચલો ચલો ગાઈસ ઘેર આવીએ, દીવા થઈ ગયા છે આપણે. હવે થોડા ટેટા ફોડીએ. જો જો પેલી કરે
આ તો પેલી દિવાળી વાળા ચીકા કેટલા રહ્યો?
ભાઈ, આખું ગાલ દે એટલે એવું થાય.
કેવું છે ખબર નહીં ખબર. અરે કોઠી જાય.
પછી એવડી મોટી થઈ.
અમે તો પેલું સ્કાય આ
અલા અલાઈ
આ કુકરની પેલી બોલાઈ.
ये क्या है पता नहीं, पर है बहुत अच्छा।
અગ્ર ગયા તો જબ્બર વાત કરે જો ફૂડે
દીવા
ઓલે
કોકને મારો
પેલો જ્યાં પટાકો
ના પોચ ભેગા પેલા ને ના
અય લે એક જ ફૂટ્યો.
તે પણ ભેગી દી બેટા જો
એ આવો મેલ એને પેલા એને મેલ
પેલું ખબર દેવું પડે દિવાળી
ફૂટ્યું છે પાછા કોઠીઓ આ કરો.
પણ વળી
પેલે કુકર લીયા
પેલી તો કદાચ રણજીત પગમાં દબણમાં આવી ને તો પગ પગ ના ને નો
નાખો ભી.
જલ્દી મોકલો હોય
અલે આ
પછી આલુ નહીં ખા આવલે કંટાળે છે.
જો
આ જો ખાલી કેવા ધડાકા થઈ છે.
એ ફૂટ્યો.
ના રે
જો
પીના ભાભી, પીના ભાભી આગળ
તું બળી જોત હમણાં, બળી જોત બળી જોત.
જલ્દી મોકલો.
શેવું હતું પેલું? પોદું હતું ને તો.
ઉપર ગયું તું નહીં યાર, હરકી હરકી
હા તો મારે તો આવું થઈ ગયું તું રે, આ કોઠી જેવું.
કોઈ ગયું.
આ તો હળકતો હળકતો હતું.
બમ
આઈ જો ફૂટ્યું. મને લાગે દીવો હલવાઈ જા પણ કોઠી નહીં હાલતો.
ના એલા
હું હમણાં હળગાઈ મસ્ત નથી લાગી. આવું ફોડવા જોઈશ તે.
લોકેટ ફોડવા કેટલા જશે કઈ કઈ નાખ્યું એ બોકરિયા. આ કોલમાં ઢાક પડી ગયા.
અલે પેલું હરકી જ નહીં.
રે આયા જો ફરી ગયું ને. અરે જો અરે કમ્પ્લીટ ફૂટ્યું, અરે કમ્પ્લીટ ફૂટ્યું.
કમ્પ્લીટ.
અરે ભાઈ શું હળગાય? અરે જો જબરજસ્ત પર હતા. અરે
હા ગોજા તો અંકાર.
અલે આ ફૂલ જરી છે,
અલે હય.
રાત સુધી લાગશે. રાવલે અંગારો બીજો લેતા આવો, મેલ દઈએ. હા લે
અલે
એ લાગે છે.
ભૈયા કોકરી આટલા મારે હજી.
અરે પેલું લગાયું.
અલે નહીં હળગ્યું એ રે.
અંગારો મેલ્યો.
ના હળગ્યું.
એક હરગ્યું લે.
પેલું રહ્યું.
જબરજસ્ત ફૂટું તો ટેટા આયા.
લે ની હાય.
અય
પેલો ભાઈ.
ઓય અય સુર સૂર્યા હો ગયા.
હોલી હે, હોલી હે, હોલી હે.
એ કરે ખબર જો પણ ખબર હે, એરો ટેટો અલગ છે. એરો એ હાથમાં ના પોળાય. એરો એ આગો રાખજે. લે થાળી અધર કરે ઉભો રહે.
આ પેલું થાળી વાળું.
અલ્યા ફૂટી ગયો કે ઉડશે આખરો. ઓય
ડોલ પાણી હતી, ડોલમાં
કઈ બજાર આવી. ઓય આગળ જે બોડાવતા પડે છે કેટલા જોલે એરો
કશું જ નહીં. હા
પણ કોઈ થી ને બરાબર દેખાય ના કે તારે તો
અલા દાડા કરવાના તારા ટપ એટલા અધર જઈ પાછું.
દાડા ખતરો કરવો પડે.
તો ના કઈ કોઈ બુઢા ભાઈ બળે તો મેલવા કમ્પ્લેટ મેલવો મારા.
હવે તો સેટિંગ હું રહી હતી ઉપર બોડામાં આવે તો રાધે અત્યારે એ ના કરે.
હડો
મજા આવે.
શું કરવી?
અલી શેકેડી ક્યાં ગઈ તાન?
આ પડી પાછી આલ દેજો.
લઈને હું હરિયો ઠોસ.
ઉપર એક થપ્પડ પહેરા દીધી.
અરે ફૂટી જ જેણી પાછી મેલી નાખી જતી.
ઘર પર ના બેહાય.
હા, અલે નીકળી જઈ લે. ગાઈસ, એક એક તો ઘણા ફોડ્યા. હવે છે ને આપણે એકી અંકાથી તૈડ મેલ લે. પછી જેમ જેમ આગળ જાઓ ને એમ આપણે વધારે જાઉં. ચલો, પેલા ફોડી દઉં.
ત્રણ પેલી થાળીઓ ઉલડું છે પેલા તો ગયું. હાય અલે ફૂટી.
એડા જલ્દી, આ પતી ગયું.
પતી ગયું લ્યા.
હા, ઓલા
ના પણ
તારે ના ચલો ચલે. કોકરે ઉડી ઉડી દેવી આવે છે ને. દિવાળીનું છેલ્લી રોકેટ છે અને આપણો પેલો ગલ્લો છે ને ભગતનું, ઈ જવા દેવાનો ટાર્ગેટ. ચલો ગાઈસ, ટાર્ગેટ પૂરો કરવાનો છે. ચલો, એક ટ્રાય ફેલ થયો છે, પણ આ બીજું છેલ્લી છે, જવું જોવો. ચલો ગાઈસ, તો દિવાળી હવે પૂરી થઈ ગઈ છે. સાડા દસ વાગી ગયા છે. તો પંદરે વાસી અને પોર પાસી દિવાળી. તો I hope બધાને સારી દિવાળી જઈ હશે. તો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો. જય માતાજી એન્ડ હેપી દિવાળી.